નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, જેમાં ભારે માત્રામાં લોકોએ મતદાન કર્યું હતું. અલગ અલગ ગામડાઓમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રી ગાર્ગીબેન જૈને પણ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદાન મથકોની મુલાકાત લીધી હતી અને આ મતદાન મથકોની મુલાકાત લઈને ત્યાં ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓ પાસે મતદાનની માહિતી માંગી હતી, તેમજ તેમને જરૂરી સૂચનો પણ આપ્યા હતા. ધન્યવાદ.